ahmedabad riverfront હાઉસ ખાતે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની amc મેટ કમિટી યોજાઈ હતી. કમિટીમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી, ત્યારે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા વીએસ હોસ્પિટલનું renovation કરવા અને ફરીથી શરૂ કરવા રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં વીએસ હોસ્પિટલમાં રોજની પાંચસો દર્દીની opd ચાલી રહી છે અને યોગ્ય સારવાર પણ મળી રહી છે. તેમજ સીએચસી અને યુએચસી સેન્ટર પણ આવેલ છે. શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ કામ પણ ચાલી રહ્યું છે, ત્યારે આગામી સમયમાં વીએસ હોસ્પિટલમાં renovation નું આયોજન કરવામાં આવશે.
આજે મેટની બેઠક મળી હતી, તેની અંદર અનેક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. શારદાબેન hospital ઓગણીસો સાહીઠની અંદર નિર્માણ પામી છે. આજે અશોક મિલના કમ્પાઉન્ડમાં છ આઠ મહિનાની અંદર શારદાબેન hospital એક નવીન રૂપ સાથે એસવીપીની જેમ તૈયાર થઈ જશે. વિપક્ષ દ્વારા અલગ ખોટા આક્ષેપો કરવામાં આવે છે. જે રીતે ahmedabad મહાનગરનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ રીતે લગભગ બાર જેટલા સીએચસી સેન્ટરો ચાલે છે, જેની અંદર ત્રીસ બેડની આપણે વાત કરીએ કે ઇન્ડોર પેશન્ટ રહી શકે છે. રાજ્ય સરકાર દ્વારા તેની ગ્રાન્ટ પણ આપવામાં આવે છે અને એ રીતે આપણે વાત કરીએ કે જે રીતે ahmedabadનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એને આધારે સીએચસી, અર્બન હેલ્થ સેન્ટર, આ તમામ સેન્ટરો ઉપર જો કોઈ દર્દી બીમાર પડે જાય તો એને દવા પણ આપવામાં આવે છે.